આમ કેમ છો બધા? મજામાં હશો? તો આપણે અત્યારે તૈયાર થઈને નીકળી ગયા છે ઘરેથી. જોઈ શકો છો, અત્યારે તૈયાર બેર કમ્પ્લીટ થઈ ગયા છે અને ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આ બધું પાછળ બેસું છે, ભેંસું બેસું બધું નોઈ નાખ્યું છે. આ બધા કૂતરાને રોટલો બોટલો બધું નાખી દીધો છે. અને હવે આપણે જવાનું છે દુકાને. દુકાને જઈ અને પછી અહીંયા બેસશું, મજા કરશું. અને પછી આ ઠેસર છે, ઠેસર આપણે પાછું છે ને શું કરવાનું છે, રાયડું કાઢવાનું છે. જેને રાયડું કાઢવું હોય અમારો કોન્ટેક્ટ કરી શકે છે, બરોબર. અને આ છે ડબલું ખાણ મૂકવાનું, જેને પણ ખાણ મૂકવાનું હોય આ ડબ્બો લઈ જઈ શકે છે, બરોબર છે. તમારે કાં ખાણ મૂકવાના હોય ડબ્બો. આપણે બટાકા થોડા ખાઈ લઈશું અત્યારે, કારણ કે શનિવાર છે આજે, બરોબર છે. તો થોડી થોડી બટાકી ખાઈ લઈએ. અને આ ચૂલો છે, ના જોયેલો હોય તો ચૂલો જોઈ લો, આમાં દેતવા થાય છે, બરોબર છે ને? તો બન્યા રહેજો બ્લોગમાં મારા. આવી ગયા છે રોડ ઉપર, જોઈ શકો છો આપણી ગાડી છે અને આપણે હવે જઈશું દુકાન ઉપર. ગયા છે, અહીંથી આપણે નીકળવાનું હોય છે. આ આપણે રસ્તો છે અને આપણે ગાડીમાં ચડી ગયા છે, તો બન્યા રહેજો.